Hey guys, welcome to my channel. કેમ છો બધા? અમારા હાથમાં છે ફ્લિપકાર્ટનું બોક્સ અને એમાં છે આપણો Motorola G eighty six power phone. એનું આજે આપણે અનબોક્સિંગ કરીશું. આ ફોનમાં તમારે બહુ મોટી બેટરી, છ હજાર સાતસો ને વીસ એમએચની બેટરી મળે છે અને I P sixty eight, I P sixty નાઇનનું waterproof protection મળે છે અને military grade standard eight one ten eight one ઝીરોનું protection મળે છે, જે તમારે નોર્મલી થોડી ઘણી હાઇટ ઉપરથી ફોન પડે તો કાંઈ થશે નહીં. અને આ ફોન આપણને ફ્લિપકાર્ટમાં પડ્યો તો અઢાર હજારનો ફોન હતો, એમાં બે હજારનું ડિસ્કાઉન્ટ હતું, એટલે આપણે સોળ હજારમાં પડ્યો છે. તો આ છે ખોખું, આપણે અનબોક્સિંગ કરશું. અત્યારે ફ્લિપકાર્ટમાં બધે ઓપન બોક્સ ડિલિવરી જ આવે છે, એટલે એ ભાઈએ ઓપન આપણે શું કહેવાય અનબોક્સિંગ કરી નાખ્યું, પણ તોય આપણે કરી નાખી બીજી વાર. This is a Motorola G eighty six Power. નીચેની side type C charging port આવે છે, સ્પીકર ગ્રીલ, આપણો કેમેરો ફોકસ નતો, અહીંયા કેમેરો છે પચાસ મેગા પિક્સલનો અને ઉપર ડોલ્બી એટમોસ ડોલ્બી એટમોસ લખ્યું છે. ઓકે, હવે આપણે આને ચાલુ કરીશું. તો આપણે આને ચાલુ કરી દીધો છે. હવે હેલો moto, એની રિંગટોનમાં હેલો moto જ આવે. તો જલ્દીથી આપણે એને હવે સેટઅપ કરીએ. ને પ્રીમિયમ લેધર બેક આવે છે એમાં, એટલે પ્રીમિયમ લુક મળે છે આપણે. ઇન હેન્ડ ફીલ એ જોરદાર છે. ને ઓન કરતા હવે તો સિમ કાર્ડ નાખો એમ કે, પણ આપણે સિમ કાર્ડ નથી, હવે સ્કીપ આપી દઈએ. ચાલો, હવે જ્યાં પણ આપણે સ્કીપ આપવાનો ઓપ્શન આપે ત્યાં બધા આપણે સ્કીપ જ આપશું. ઓકે, તો આપણો ફોન સેટઅપ થઈ ગયો છે અને ડ્યુઅલ સ્પીકર આવે છે આમાં અને રેમ છે આપણી આમાં આઠ એકસો અઠ્યાવીસ રેમ હશે. About phone, where is about phone? Moto G eighty six Power, storage છે આઠ એકસો અઠ્યાવીસ, ચાર આઠ જીબી રેમ પ્લસ ચાર જીબી રેમ એમાં બૂસ્ટ કરી શકો. I think ચાર જીબી, ના ના સોળ જીબી સુધી તમે રેમ કરી શકો છો ગાઈઝ. અત્યારે બાર જીબી ઉપર હાલે છે. Details, SIM card, hardware, Android. Yes guys, this is a Android fifteen, got it. તો હવે આનું રિઝલ્ટ આપણે જોઈએ. રુદ્રભાઈ પતંગ ઉતારે. હે નહીં રે, તો આવું કંઈક આનું રિઝલ્ટ છે. ઘૂમતા ક્યું નહીં? રિઝલ્ટ તો બહુ સોલિડ છે મિત્રો. ફોર કે થર્ટી એફપીએસ સુધીનું શૂટિંગ કરી શકો અને અલ્ટ્રા વાઇડ લેન્સમાં પણ ફોર કે થર્ટી એફપીએસ સુધી તમે વીડિયો બનાવી શકો, એટલે વ્લોગ માટે બહુ સારો ફોન છે અને આગળના કેમેરામાંથી પણ ફોર કે થર્ટી એફપીએસનું શૂટ તમે કરી શકો છો. બોક્સમાં તમને બતાવી દઉં જલ્દી. આ ઉપર કાઢીએ ને મળે છે type A to type C cable છે અને આપણને ચાર્જર મળે છે. કેટલાનું ચાર્જર ક્યાં પે लिखा है? થર્ટી થ્રી વોટ का ચાર્જર મિલતા હૈ. બસ, તો આ જ હતું આપણે મોટોરોલા જી એટી સિક્સ. તો આજે આપણે રાજવાનો ફોન છે, તો હાથમાં આવ્યો તો આપણે વિચાર્યું કે unboxing video બનાવી દઈએ. તો કે આપણે ટેકનિ ટેકનિકલ ઉપર આપણે બહુ કંઈ વીડિયો બનાવતા નથી, પણ ક્યારેક ક્યારેક પાર્સલ હાથમાં આવી જાય એટલે આપણે unboxing નો વીડિયો બનાવી નાખીએ છીએ. પછી શૂઝ હોય કે મોબાઈલ હોય, ગમે એવાનો હોય, બરોબર છે. તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ગુડ બાય.